આદર્શ પ્રાથમિક શાળા deesa ધોરણ એકથી ચારમાં રમત ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું આયોજન. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ deesa સંચાલિત શ્રીમતી એમ યુ પેથાણી આદર્શ પ્રાથમિક શાળા deesaના પ્રાંગણમાં તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ શનિવારના રોજ સવારના સોહામણા વાતાવરણમાં ધોરણ એકથી ચારમાં રમત ઉત્સવ કાર્યક્રમ ખૂબ જ હર્ષભેર ઉજવાયો. જે અંતર્ગત શનિવારની સોહામણી સવારમાં વિવિધ રમતો આધારિત રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. સ્વાગત ગીત થયા બાદ સ્વાગત પરિચય ઉષાબેન લિંબાચાએ આપ્યો. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન નગરપાલિકા deesaના પ્રમુખ શ્રી શૈલેષભાઈ રાયગોરનું શ્રી સંસ્કાર મંડળ અને શાળા પરિવાર તરફથી શાલ અને ભારત માતાના ફોટાથી સન્માન કરવામાં આવ્યું. અતિથિ વિશેષ શ્રી હરેશભાઈ ઠક્કર, વેપારી deesa, શ્રી ભાવિકભાઈ માળી, માર્કેટ યાર્ડ પેઢી deesa, શ્રી સોમાભાઈ દરજી, પ્રમુખ શ્રી દરજી સમાજ અને સમાજ અગ્રણી વતી વિપુલભાઈ રાજપૂત, શ્રી શાંતિભાઈ ઠક્કર, વકીલ શ્રી deesa, શ્રી હરેશભાઈ માળી, આયુર્વેદ ડોક્ટર, શ્રી ઈશ્વરભાઈ પ્રજાપતિ, કોન્ટ્રાક્ટર, શ્રી નિમેશભાઈ શ્રી માળી, ડેપ્યુટી એન્જિનિયર, શ્રી મહેશભાઈ પટેલ ફૌજીનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું. મસાલ દોડે રમોત્સવનું આગું પાસું છે. મસાલ જ્યોત ન હોય તો જાણે કાર્યક્રમ અધૂરો લાગે. સન્માન થયા બાદ મસાલ જ્યોત પ્રગટાવવામાં આવી. મસાલ દોડમાં રમતવીરો પણ જોડાયા. આજના કાર્યક્રમના અનુલક્ષી શ્રી શૈલેષભાઈ સરસ પ્રવચન કર્યું. નાની બાલિકા દ્વારા રજૂ થયેલ પ્રેરણા ગીત પૂર્ણ થયા બાદ બાળકોએ સરસ સૂર્ય નમસ્કાર કર્યા. ત્યારબાદ મુખ્ય મહેમાનોના હસ્તે રમત ઉત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ધોરણ એકથી ચારના બાળકોના સમક્ષ પ્રથમ રાઉન્ડની રમતને ઉદ્ઘાટન સ્વરૂપે રાખવામાં આવી, જેમાં ધોરણ એક સંગીત ખુરશી, ધોરણ બે લીંબુ ચમચી, ધોરણ ત્રણ દોડ અને ધોરણ ચારમાં રસ્સાખેંચ રમત ધોરણ મહેમાનોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન રમત પૂર્ણ થયા બાદ ધોરણ વાઇઝ આપવામાં આવેલ મેદાન ઉપર બાળકોને લઈ જઈ બાળકીની રમતો જેવી કે નિશાનબાજી, વજન ઉચકવું, બિંદી લગાવી, સંગીત ખુરશી, માટલા ફોડ, લાંબી કૂદ, લીંબુ ચમચી, કોથળા દોડ, ફુગ્ગા દોડ, જલેબી ખાવી, વન મિનિટ સો, રસ્સાખેંચ, કબડ્ડી, દોરડાકૂદ, મહેંદી સ્પર્ધા જેવી સો રમતો રમાડવામાં આવી અને અંદાજિત સાતસો બાળકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન શીતલબેન જોશી અને પૃથ્વીરાજભાઈ તરફથી કરવામાં આવ્યું. રમત ઉત્સવ કન્વીનર પ્રાથમિક વિભાગના પ્રધાનાચાર્ય શ્રી, સુપરવાઇઝર શ્રી તથા તમામ શિક્ષક મિત્ર અને સેવક મિત્રના સહારા સાથી રમત ઉત્સવ સફળ રહ્યો. શ્રી સંસ્કાર મંડળ deesaના મંત્રી શ્રી હિતેશભાઈ અવસ્થી, વડીલ ટ્રસ્ટી શ્રી પ્રતાપભાઈ ઠક્કર અને નટુભાઈ પટેલ હાજર રહ્યા. દરેક બાળકોને નાસ્તામાં પૌવા પણ આપવામાં આવ્યા. રમતમાં એકથી ત્રણ નંબર આપવા બાળકને પ્રોત્સાહિત ઇનામ આપી બહુમાન પણ કરવામાં આવશે. આવી જ રીતે બાળકોને પ્રોત્સાહિત કરવાથી બાળકો ખૂબ જ ખુશ હોય છે અને બાળકની ખુશી એ જ શિક્ષકની ખુશી બની રહે છે. અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, deesa.